નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે ગઈકાલે રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod, police સ્ટેશનનો સ્ટાફ અને સીઆઈએસએફના જવાનોએ ફ્લેગ માર્ચ યોજી હતી. આગામી લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં આ કવાયત હાથ ધરવામાં આવી હતી અને ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં અને એકદમ સારી રીતે નિર્વિઘ્ને થાય તેના માટે પોલીસ તથા વહીવટી તંત્ર સજ્જ છે અને સીઆઈએસએફની બટાલિયન પણ ઘોઘંબા તાલુકામાં ફાળવી દેવામાં આવી છે, જેમના દ્વારા આ ફ્લેગ માર્ચ યોજી અને પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કટિબદ્ધ હોવાનો સંદેશ પહોંચાડ્યો હતો. અને આ સમગ્ર બજારમાં રાજગઢ પોલીસ સ્ટેશનથી લઈ અને સમગ્ર ઘોઘંબાના માર્કેટની અંદર આ ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી, જેને ઘોઘંબા બજારમાં આકર્ષણ જમાવ્યું હતું. પોતાના હથિયારો સાથે સજ્જ સીઆઈએસએફના જવાનો અને રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ સ્ટાફના માણસો સાથે નીકળેલી ફ્લેગ માર્ચ સમગ્ર ઘોઘંબાના રાજમાર્ગો ઉપર ફરી હતી.